નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે મિત્રો આપણે રાજકોટ માર્કેટ યાર્ડના તમામ પાકના બજાર ભાવ જોશું. પણ તે પહેલાં મિત્રો, જો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી દરરોજના બજાર ભાવના વીડિયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો આપણે રાજકોટમાં કપાસના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1300 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1496 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઘઉં લોકવનની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 470 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 504 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ચણાની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1050 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1110 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સફેદ તલની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1750 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2221 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાજકોટમાં તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1230 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1450 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે વાલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 850 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1300 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાજકોટમાં સફેદ ચણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1380 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2280 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ધાણાની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1200 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1711 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે અડદના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1225 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1625 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાજકોટમાં મગના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 770 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1700 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાજકોટમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 4001 રૂપિયો ને ઊંચા ભાવ રહ્યા 5000 પૂરા. ત્યારબાદ મિત્રો આપણે વટાણાની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1000 રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા 2250 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જાડી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 800 રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા 1097 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે એરંડાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1125 રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા 1172 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાજકોટમાં કાળા તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 4600 રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા 5600 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઝીણી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 900 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1240 રૂપિયા.
ત્યારબાદ મિત્રો, આપણે રાજકોટમાં અજમાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1000 રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા 1800 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે લસણના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 740 રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા 1300 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે સૂકા મરચાંની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 800 રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા 2400 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ધાણીના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1260 રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા 2011 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે રાજકોટમાં વરિયાળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 2400 રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા 3500 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે રાયડાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 980 રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા 1080 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે મેથીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 820 રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા 1280 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે રાજકોટમાં કલોંજીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 2900 રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા 3580 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે રાજકોટમાં રાજમાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 900 રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા 2126 રૂપિયા. આ હતા મિત્રો રાજકોટ માર્કેટ યાર્ડના તમામ પાકના બજાર ભાવ. વિડીયો મિત્રો ગમ્યો હોય તો લાઇક, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી દરરોજના વિડીયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. ધન્યવાદ.